મહેસાણા અને ગાંધીનગરમાં દારૂની સપ્લાય કરતો હતો, જેના વિરુદ્ધમાં અત્યાર સુધીમાં કુલ 90 ગુના દાખલ થયેલ છે, જેમાં 19 ગુનામાં નાસતો ફરતો હતો અને છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો હતો. આ આરોપી વિરુદ્ધ કુલ 90 ગુના અને 19 ગુનામાં નાસતો ફરતો હતો. એટલે મહેરબાન ડીજીપી સાહેબે જે કોઈ વ્યક્તિ એની બાતમી આપે એને 1 લાખનું ઇનામ ડિક્લેર કરેલ હતું. તે અનુસંધાને અમારી ટીમને ટેકનિકલ સોર્સ તેમજ માનવ હ્યુમન રિસોર્સથી એક હકીકત મળેલી કે આરોપી નેપાળની બોર્ડર બાજુ હાલમાં છે. જે આધારે એસએમસીની ટીમ અહીંથી રવાના કરેલી. એ દરમિયાન અમને હકીકત મળેલી કે બિહાર રાજ્યના મોતીહારી જિલ્લામાં સેમર કરીને કોઈ ગામ છે, ત્યાં એનો હાલ વોલ્ટ કરેલો છે. જે આધારે અમારી ટીમે જઈને તપાસ કરી તો એ એની ફોર્ચ્યુનર ગાડી સાથે મળી આવેલો અને એની પૂછપરછમાં એને કબૂલ્યું કે હું છેલ્લા ઇલેક્શન ડિક્લેર કર્યું ત્યારથી હું ગુજરાત છોડી, રાજસ્થાન છોડી અને બિહારને નેપાળ તરફ નાસી આવેલો.